બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો ભારે વરસાદના પગલે બગોદરા ધંધુકા હાઈવે પ્રભાવિત થતા બંધ કરાયો છે. લોલિયા ગામ પાસે હાઈવે પર પાણી ફરી વળતા હાઈવે બંધ કરવામાં આવ્યો છે. લોલિયાના સીએનજી પંપ પાસે હાઈવે પર પાણી ફરી વળ્યા હતા તો બગોદરા ધંધુકા ચોકડીથી વાહનો પોલીસ દ્વારા અટકાવી દેવામાં આવ્યા છે. તો બગોદરા ધંધુકા હાઈવે બંધ કરવામાં આવ્યો છે. હાઈવે પર પાણી ફરી વળતા હાઈવેને બંધ કરાયો છે. તો લીંબડીમાં પડેલા ભારે વરસાદમાં જાંબુ, રોઝસર, રાણાગઢ સહિત મૂળબાવળામાં જનજીવન ઠપ થઈ ગયું છે. વરસાદી આફતના કારણે લીંબડી અને શિયાળીને જોડતો રસ્તો સતત ચોથા દિવસે બંધ રહ્યો છે, જેથી ગામના લોકો સંપર્ક વિહોણા બની ગયા છે. લીંબડી નગરપાલિકાની કચેરીના કમ્પાઉન્ડમાં બે ફૂટ સુધી પાણી ભરાયા છે, તો મુખ્ય રોડ, બસ સ્ટેન્ડમાં ઢીચણ સુધી પાણી ભરાયા છે. ત્યારે તંત્રની નિષ્ફળતા અહીં ઉજાગર થઈ છે. ટીડીઓ સહિતના અધિકારીઓ પરિસ્થિતિનો તાગ મેળવવામાં નિષ્ફળ રહ્યા છે. ચીફ ઓફિસરે ઉડાઉ જવાબ આપતા જણાવ્યું કે વરસાદ બંધ થશે ત્યારે પરિસ્થિતિ અંગે તાગ મેળવવામાં આવશે. લીંબડીમાં અવિરત પડેલા વરસાદના કારણે અનેક ગામોમાં પાણી ભરાઈ ગયા છે. તો લીંબડીમાં પડેલા ભારે વરસાદ બાદ અનેક ગામ સંપર્ક વિહોણા બન્યા છે. લીંબડીના ખભલાવ ગામે ચોવીસ કલાકથી વધારે સમય સુધી બે લોકો ફસાયા હતા, તો આ બે લોકોને એનડીઆરએફની ટીમે બચાવ્યા છે. લીંબડીમાં પડેલા ભારે વરસાદ પછી અનેક ગામોમાં પાણી ભરાયા છે.